નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, ચણાની હરાજી તથા તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બધાના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1484 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ. 1484 રૂપિયા ભાવ થઈ ગયો આનો ધાણાનો. જો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1530 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારા ધાણા, લાઇટિંગમાં પણ સારા. 1530 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1461 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા ભાઈ ધાણા, જોઈ લો ક્વોલિટી. 1461 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જો ક્વોલિટી એવા હે ભાઈ. આ ધાણાનો ભાવ 1495 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવા હે ભાઈ, લાઇટિંગમાં સારા. 1495 રૂપિયા ભાવ થઈ ગયા આ ધાણાનો. આ ધાણાનો ભાવ 1509 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો, ડંખ વગરના ધાણા ભાઈ, સુપર ક્વોલિટીના, લાઇટિંગમાં પણ સારા. 1509 રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. 1509 આનો ભાવ આજનો. આ ધાણાનો ભાવ 1500 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં સારા અને ભાઈ જોઈ લો, ડંખ વગરના 1500 રૂપિયા ભાવ છે આ ધાણાનો થઈ ગયો આજનો. ક્વોલિટી સારી હે ભાઈ, જુઓ. આ ધાણાનો ભાવ 1490 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ડંખ વગરના 1490 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. આ તુવેરનો ભાવ 1850 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર હે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1850 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ. ડંખ વગરની ભાઈ, સુપર ક્વોલિટીનો માલ હે, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1850 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો. જો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ, 1850 ભાવ થઈ ગયો આના. આ તુવેરનો ભાવ 1200 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લ્યો, 1200 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ. આ તુવેરનો ભાવ 1215 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, જોઈ લ્યો, 1215 રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો. જો ક્વોલિટી આવી હે ભાઈ.
આ તુવેરનો ભાવ આજે ભાઈ 1550 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર. 1550 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. આ તુવેરનો ભાવ 1100 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, જોઈ લો. 1100 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો. મીડિયમ ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લો. આ તુવેરનો ભાવ 1301 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર. 1301 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1390 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1390 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજે ભાઈ. ક્વોલિટીમાં સારી હે ભાઈ એમ. 1390 ભાવનો આજે. આ તુવેરનો ભાવ 1603 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, સુપર ક્વોલિટીની ડંખ વગરની તુવેર હે ભાઈ. 1603 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, સારો માલ હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો. આ ચણાનો ભાવ 1233 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીના ચણા ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ડંખ વગરના. 1233 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લો. આ ચણાનો ભાવ 1207 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ડંખ વગરના ચણા ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1207 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો ભાઈ, જોઈ લો. સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે નહીં. આ ચણાનો ભાવ 1191 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1191 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. આ ચણાનો ભાવ 1200 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા ભાઈ, સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો. 1200 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો ભાવ આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ. આ ચણાનો ભાવ 1202 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ડંખ વગરના ચણા સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો. 1202 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો ભાઈ. કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં. 1202 ભાવનો આજનો. જોવો ક્વોલિટી.